ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો અને સ્વાગત છે મિત્રો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવી આપણી ગુલાબી ઠંડીની ચા પીવે. એ મારી સાટું ચા વધારી ન વધારી,
હમ હમ ત્યારે કેવું પડે ને, કે તો જ વધારે.
એમાં કહેવાનું થોડું હોય.
હા, કેવું જોઈએ.
બનાવી જ નથી. તારે તારે પણ જાગવાનો ટાઈમ જ નથી થયો કામ.
હમ.
આજ મારે બહાર ગામ જવાનું છે.
ના,
બહાર ગામ જવાનું.
આપડે રેવા છે કીધના કે તો જ બનાવાય, નકર નાખી દેવાનું એમ.
ને મિત્રો હવે આપણે
કે આપણે બનાવી તાર ન પીવે એટલે નાખી દેવાનું.
બાપુએ ચા બનાવી થોડી ઘણી.
રકેબી ભરીને મૂકી છે, પી.
કે એટલે બનાવાય.
ઠરી જાય છે.
ચાલો મિત્રો આપણે હે ને હવે જવું છે તરઘરા. પરમ દિવસે આપણે હે ને ફોન આવ્યો હતો કે તમને હે ને સન્માન કરવાનું છે તમારું, તો આવજો તરઘરા. હવે શું કઈ રીતનું શું હોય એ તો આપણને ખ્યાલ નથી, હવે જાય પછી ખ્યાલ આવે. હવે ટાઈટનું અત્યારે ઊભું થવું એમ નહીં.
એમાં આજ તો બહુ
ચાલો મિત્રો ચા પી લઈ મસ્ત થોડી ગમતી, પછી એને જાવી. 9 વાગ્યાનું છે, 8:30 તો થઈ ગયા છે. જોકે આપણે દૂર નથી, 5-6 કિલોમીટર જેવું થાય.
ના ના, બે થાય.
બે ન થાય, 5 થઈ જાય,
ઘણું થઈ જાય એમ તો લાગે.
પાંચ નો.
5 થઈ જાય. મિત્રો હવે હે ને ફટાફટ નીકળવું છે, વળી પાછું થઈ જાય છે મિત્રો મોડું. આ હે ને મિત્રો આપણે તમારા બધાના સાથ સહકાર અને ફૂલ સપોર્ટ છે ને આપણે આ મુકામે પહોંચ્યા છે કે આપણને એને કોઈ સન્માન કરે અમને, તો આ માટે ને અમારા માટે ને મિત્રો ગર્વની વાત કહેવાય. તો તમારા બધાનો હે ને દિલથી ખૂબ ખૂબ આભાર. તો હાલો હવે ને હું નીકળું ફટાફટ, આજથી નવા ઘરે જવું છે, નવા ઘરેથી બાઇક લઈ અને પછી જવા દઉં તરઘરા. મિત્રો અને આવી ગયા આપણે નવા ઘરે. પૂરું બેન ને તારમાં શેરડી મંડી ગયા ખાવા હે નહીં વ્યા
બોલે તમે ફ્રીમાં તો ખાઈ લે.
તારી મમ્મીએ ફોલ દીધી. લે શિવ સોનો ઓ આ હારે છે. ચાલો મિત્રો હવે ને હું નીકળું ફટાફટ, મોટ બોટ ને બધું ગાન કાન બાન ચેક કરી નાખી.
વાર લાગે એવું તમારે દુકાનની સાવી ગયો, દુકાનની સાવી ગયો.
હે ક્યાં નાઈ રે નહીં રે, મારે વાર લાગશે,
તમારે વાર લાગે એવું તો કાઢી નાખ. તમે ક્યારે આવશો?
કલાક જેવું થઈ જાય.
કલાક.
પોગી ગયા છે તરકરા જુઓ. અને સામે રહ્યું ને મિત્રો મંદિર, શિકોતરમાનું મંદિર હે ને બને છે, મસ્ત જોરદાર મંદિર બનવાનું છે. તૈયાર થઈ જાય એટલે એને વીડિયો તમને બતાવી. બાકી જો અહીં ક્યાં ગૌ ગાય માતા બધી બાજુ મિત્રો. હને હવે પેલા હને દર્શન કરતા જઈ માતાજીના, દર્શન કરતા જઈ પછી એને જાય અને આપણે મિત્ર આવે છે પત્તુભાઈ ને પ્રદીપભાઈ નહીં અને પછી જઈએ ઘરે સાથે દર્શન કરતા જઈએ પેલા. મિત્રો છે ને તમે આગળ જોયું ને વિડીયોમાં, પણ ત્યાં પછી એને ડાયરો કાંઈ વિડીયો આપણે શૂટ કર્યો નથી, કેમ કે એને મિત્રો આપણે વાડી બહારનો ગમે ત્યાં વિડીયો બનાવીને એટલે એમાં વ્યૂ ખાસ કાંઈ એવા કાંઈ આવતા નથી, એટલે ત્યાં હે ને મિત્રો કાંઈ વિડીયો પછી શૂટ નહોતો કર્યો. ત્યાંથી એને પછી આપણે આગળ નીકળી ગયા હતા સાળંગપુર બાજુ. ફાઇનલી મિત્રો છે ને અચાનક પહોંચી ગયા છીએ.
સાળંગપુર દાદાના દર્શન કરવા.
હા, દાદાનો હુકમ થઈ ગયો, અચાનક પહોંચી ગયા સાળંગપુર. ત્યાં ને મિત્રો પછી ખાસ કઈ વિડીયો શૂટ નતો કર્યો, પછી ડાયરેક્ટ સીધા ને અહીંયા આવી ગયા હું ને પ્રદીપભાઈ અને દાદાના દર્શન કરવા. હાલો તમને દર્શન કરાવવા. આજ તો ટ્રાફિક ગઈ છે મિત્રો ફૂલ, કેમ કે એને છે રવિવાર આજે, એટલે એને ગળદી છે ફૂલ. મિત્રો એને પહોંચી ગયા છે મંદિરની પાછળની સાઈડમાં અને માણસો આપણે શ્રદ્ધાળુઓ જો બધા ફૂલ છે અહીંયા તો ગળદી મિત્રો. જોઈએ હવે મિત્રો દર્શન થાય છે કે નથી થતા. મંદિરે પહોંચી ગયા છે અને લાઈન છે ફૂલ લાંબી મિત્રો. જો આમાં લાઈનમાં ઉભા રહ્યા હોય ને તો મિત્રો ને કલાક બે કલાક તો વારો આવે એવું છે, ગળદી જ એટલી. જો મિત્રો જોઈએ હવે ક્યારે આપણો વારો આવે. તો મિત્રો આપણે હે ને દાદાના દર્શન કરી લીધા છે અને હવે હે ને દાદાની પ્રસાદી લેવા બેસી ગયા છે નહીં પ્રદીપભાઈ?
ચલો દાબડી નાખી.
હા, પ્રસાદીમાં આવું છે.
જય દાદા. શીરો હે, ત્રણ જાતના શાક છે, દાળ ભાત લીધા નથી સવજીભાઈએ.
હા, ના દાળ ભાત તો આમ થાય હું ઘરે નહીં ખાતો. દાળ ભાત એવું લાગે હમણાં લઈશ. દાદાની પ્રસાદી લઈ અને હવે નીકળવી છે પાછા ઘર બાજુ. ને દાદાની મૂર્તિ જો અને દાદાના દર્શન કરવા આવે ને તો રૂબરૂ આવજો સાળંગપુર, મજા આવશે. કેમ કે ત્યાં મંદિરમાં ને વિડીયો શૂટ કરવાની છે ને મનાય છે, એટલે કાંઈ વિડીયો શૂટ નતો કર્યો. તમારે દર્શન કરવા ને તો આવી જજો અહીંયા. અને હવે દાદાના દર્શન કરી લીધા, હવે હે ને દાદાની રજા લઈ લે. હું પ્રદીપભાઈ
હાલો હવે ઘર ભેગા આપણે એક સ્પ્લેન્ડર કાઢવી હવે.
ઘર ભેગા. હા મિત્રો, છે ને આપણે પોગી ગયા ઘરે. હવે હે ને ડાયરો જવું છે પાણી વાળવા, બાપુને બપોરા કરવાના બાકી છે. આપણે તો ત્યાં સાળંગપુર ત્યાં દાદાને પ્રસાદી લઈ લીધી હતી ત્યાં જ તે આપણે કંઈ બપોરા કરવાના છે નહીં, બાપુને બાકી છે પાણી વાળા ઘઉંમાં. તો હું જાઉં પાણી વાળવા ને બાપુ આવે પછી બપોરા કરવા. ને બા અહીં હુતા છે ટાઈટના.
હા, મેં બપોરા કર્યા ને બપોરા કરીને આ વાસણ ઉટક્યા ને આ કૂદી. કબૂતર આવે છે એવી ટાઈટ આવે છે ને બા.
હા, કબૂતર અહીંયા આવે બે હવે અહીંયા પેલા કણે બે કાંઈ બેઠું હોય આવો ને એટલે પવન આવે ફૂલ ટાઢો ગોળ.
આવે છે, આવે છે, આવે છે ને જાય છે.
ચાલો મિત્રો, હવે ને તમે વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મિત્રો, બાપુ નાક વાળા કેરો ભરાઈ ગયો, નાક વાળે પછી જાય બાપુ બપોરા કરવા. આપણે મિત્રો વાળી પછી પાણી ચણા હે મિત્રો, કાંઈ ઘટે નહીં હવે, ફૂલ લાગત દેખાય મસ્ત મજાના જોરદાર હે કઈ ઘટે નહીં એવા દેખાય ફૂલ. તો 5 વાગી ગયા છે અને આપણે ઢોરાને જે ઓલું ખડ આપણે માર્ગમાં હતું ને એ વાટી નાખી દીધું છે. બા સા બનાવી નાખી મિત્રો. સવારમાં જરાક પીધી હતી ને આજ કીધું ચા પીવી બાને, કે બા બની ગઈ જો મસ્ત મજાની દેશી ચૂલે. આખી વેલી કેટલી ભરાઈ ગઈ. ચાલો ચા પી લઈએ અને મિત્રો આપણે ઘંટીમાં ચણા દળાવા હે ને નાખ્યા છે. કેમ કે ને જીવામૃત બનાવવાનું છે આપણે શેણા પાવા માટે. શેણા પાવા માટે શેણા દળીએ મિત્રો. આપણા ગયા વર્ષના નહીં, આમ તો એના આગલા વર્ષના ચણા છે, આ બીજું વર્ષ છે. ચણા મસ્ત મજાના એવા ને એવા ચણા છે. ચાલો હવે હે ને ચા પી લઈએ ને પછી ને જીવામૃત બનાવી નાખીએ ઠેઠ આપણા ગેટ પાસે. મિત્રો હે ને જીવામૃત આપણે બનાવી નાખ્યું છે. ગોળ ને છાણ ને આપણે લોટ ને ગૌખળ ને આવું બધું એને નાખ્યા ટીપડામાં ને હલાવી નાખીએ. ને સુરત દાદા તે હવે અથમવાની તૈયારીમાં છે. જો આ લીમડા આડે છે, નથી દેખાતા મિત્રો. બાકી આપણી જાંબલી વાલો છે, ખાવું હોય ને આવી જઈએ મિત્રો. મસ્ત મજાની ફરીને શાક કરે એવી થઈ ગઈ છે. અને આપણી મકાઈ તો જો મિત્રો થઈ ગઈ મોટી હે. જો મારી કરતા ક્યાંય આમ હાથ ઊંચો કરું ને તો માન હાથ બારો ન દેખાય એટલી ઊંચી થઈ ગઈ છે. જુઓ ઠેઠ લગી દેખાય. અહીંયા થોડોક આ ઉડે છાંયો પડે ને આવડવાનું, અહીં ની જ થઈ છે. અહીં નાની રહી ગઈ મકાઈ, અહીં નાની રહી ગઈ, બાકી મોટી થઈ ગઈ. જુઓ અહીંયા થોડાકમાં પાછી નાની છે, અહીંયા મસ્ત થઈ ગઈ. કેમ કે આને અહીંયા ચોમાસામાં ગાયનું છાણ ને ગૌમૂત્ર ને બધું પગમાંથી ધોવાઈ ધોવાઈને આવે ને આમાં જ આવે, એટલે ખાતર જ હોય પ્યોર. થઈ ગઈ મોટી જબરી હેઠ મોટી હે મકાઈ આપણી પોપકોર્નની. હવે લગભગ 15, 20, 25 દિવસ, 15-20 દિવસ પછી લગભગ ડોડા કદાચ થાય તો લગભગ તો એમ તો મહિનો વયો જાય છે ડોડા નીકળવામાં તો. બાકી જો કિશોરભાઈ કાંગરા બાંધે પતંગને.
જો
લે દોરો આવ્યો. હા,
પાકો દોરો શીરા પાડી દે.
શીરા પાડી દીધા, શીરા સરખો ઉડાડવાનો નકર શીરા પડી જાય
ફૂક મારો.
છે. એ પતંગ ભેગી ગયો, ક્યાં નહીં પડે.
કાસ ક્યાં પાયેલો?
પાયેલો જ છે,
પાયો જ છે.
કાસ ક્યાં?
પાયેલો. આમ કાસ નો આવે, શીરવડી હોય,
આવે કાચ તો નથી નખાય.
હા, આવે પણ નથી.
કાસ હોય તો જ કાપે.
કાસ નો નખાય.
એટલે હેઠેનો બહુ છે.
થોડુંક અધેર રાખવાનું હતા, એટલે રાખવાના હતા, હેઠે પડી ગયા.
કઈ નહીં.
એ ફોનો નથી ગંદી,
ઝીંગુ ફોન નહીં.
ફોન નથી. સમજો જેગુ પોતે જેગુ.
હે દર્શન ને જલ્દી ઓલવી નાખ્યું, થઈ ગયું છે. ડોરેમોન, ડોરેમોન છે ને?
આ મુકતાય.
હા, ડોરેમોન જ છે. ડોરેમોન કાર્ટૂન બંધ થઈ ગયા મિત્રો. હમણાં કદાચ તમે ઇન્સ્ટાગ્રામમાં કે ન્યૂઝમાં કદાચ તમે જોયું હોય તો. એ શું ટેંગો? અમે એને મિત્રો આ દોરી બાંધી એને કાંગરા કેવી, તમે શું કહો કમેન્ટ કરીને જણાવજો. કદાચ ઘણા બધાને નોખ નોખું કદાચ કહેતા હોય, અમારે એને કાંગરા કહે, એને પતંગમાં બાંધે ને એને. ચાલો મિત્રો હવે છે ને ટાઈમ થઈ ગયો છે ગાય દોવાનો. રાધાને દોઈ લીધી છે, હજુ ગંગાને દોવાની છે ને બાકી છે મિત્રો. ગંગા ક્યારની બોલાવે છે, ગંગા કે આજ કેમ મારો વારો ન પેલા લીધો કા ગંગા? હે ને હાલો, તમારો જ વારો ને. ભૂખ લાગી ગઈ? હાલો હાલો, ભૂખ લાગી ક્યારની બોલાવે ગંગા. ચાલો મિત્રો, અને છોડી નાખીએ આપણે ગંગાનું, એટલે દૂધ પી લે. બે ગાયું દોવાઈ ગઈ છે ને પાછા આવી ગયા ઓથે આપણી ઝૂંપડીમાં, દેશી ઝૂંપડી. ટાઈ સડીને ચાલશે.
2-3 દી તો હુકાના.
આજ તો પવન નથી આવતો એટલો બધો,
હમણે અત્યારે પડી જાય છે, હમણે મોડા થાય છે પવન.
મોડાકથી ચાલુ, આખી રાત માળો પવન ચાલુ હોય.
10 વાગ. હાલો, ગાયું તો હોય કે હવે નીણ બાકી છે ના.
હા, અને સારી રીતે હે ને દૂધ લઈને વૈયા ગયા છે અંધારાના.
ખાય.
અને આપણે હવે હે ને ડાયરો હાથ પગ ધોઈ નાખીએ અને કોટ પહેરી લેવી ટાઈટને.